Hello guys, welcome back to my new vlog. તો હવે અંસાળાએ અત્યારે હું આવી ગયો છું. એઝ યુઝ્યુઅલ આપણે અંસાળા સિવાય કોઈ છે નહીં ઠેકાણું, તો આવી ગયા છીએ. અને આજનો વ્લોગ થોડોક સ્પેશિયલ છે અને એમ કહેવાય ને કે થોડુંક ઉતાર્યું છે ક્લિપ્સને એ હું મૂકી, કેમ કે આજે છે ચૌદ એપ્રિલ, તો આજે ડૉક્ટર બી આર આંબેડકર જયંતિ છે, બાબા સાહેબ આંબેડકરની જયંતિ છે. તો અહીંયા રેલી નીકળી હતી, રેલીમાં હું ગયો નહોતો, થોડોક કામમાં બિઝી હતો. આ અંસાળામાં જમવાનું હતું ને તો એમાં થોડુંક કામમાં બિઝી હતો, તો ગયો નહોતો. શું કંઈ કિશન? તો પછી એટલે હવે અત્યારે અંસાળાએ છું અને આ લોકો જમવાની તૈયારી હાલતી હતી ને એમાં થોડોક હેલ્પ ને એવું કરતો હતો, તો બીજી હતો, એટલે થોડીક ક્લિપો મારામાં આવી છે વોટ્સઅપમાં, મેં મંગાવી લીધી હતી, મારા દોસ્તાર ને ગયા હતા ને તો તો પછી એ હું ક્લિપો અત્યારે નાખી દઉં છું, તમે જોઈ લો એ રેલી કેવું હતું, શું છે શું નહીં, એ રેલીના વિડીયોની ક્લિપ નાખી દઉં છું. અને પછી હું પાછો આ જમણ બાર વાગે ચાલુ થાય ને એનો વીડિયો ઉતારી, એ વિડીયોમાં હું હોઈશ, એની થોડી ક્લિપો છે અને બાકીનો હું વીડિયો જે ઉતરશે એ ઉતારી. તો હવે તમે અત્યારે જોઈ લ્યો કે રેલી કેવી છે એ હું તમને દેખાડું છું. ક્લિપ ચાલુ થાય, હું બોલતો નથી, ક્લિપ હશે કેવી હોય કેવી ઉતરી હોય મને નથી ખબર, વોટ્સઅપમાં આવી છે એટલે. તો ચાલો તમને દેખાડ દઉં ક્લિપ્સ.
ભાઈ, તો અહીંયા હવે આ જો હિરેનભાઈ તૈયારી કરી રહ્યા છે રસોડામાં બધું. અહીંયા રસોડામાં આવ્યો તો અંસાળાએ. શું છે કનુભાઈ?
મારે ફરક છું લઈને નીકળે.
નેકરે કા? અહીંયા બધું આવું છે રસોડાનો હાલ. બધું બની રહ્યું છે, સંભારવાનું બની ગયું છે ભાઈ આ લોકોનું જમવાનું. આ બધું ઢાંક્યું છે, તમને પછી નિરાતે બધું દેખાડી. અત્યારે હજી બરોબર વ્યવસ્થિત બન્યું નથી. એટલે વાં વાસણ ધોવાનું આમ બધું ઢાંકે. તો ભાઈ વિદ્યાર્થી બેસી ગયા છે અને આ ભાઈ પીરસે છે. થોડુંક ધીમું બોલી કેમ કે મહેમાન છે આજુબાજુ. એટલે હું કઈ મુકેશ, જો ભાઈ આ બધા જમી રહ્યા છે અને હવે બેસી ગયા છે. જો ગાઈસ, તો હવે તમે ભીમરાવની ક્લિપ જોઈ લીધી હશે અને રેલીની ટૂંકમાં, એટલે કે બાબા સાહેબ આંબેડકરની જે રેલી હતી એ રેલીની ક્લિપ જોઈ લીધી હશે અને બપોરનું જમવાનું ને એવું અંસાળામાં ગયો હતો તો એ ક્લિપ જોઈએ છે. અત્યારે હું એક્ઝેક્ટલી આવી ગયો છું ડેમે. એઝ યુઝ્યુઅલ આ મારા છે ને બે બેસવાના બેસ્ટ પ્લેસ છે, એટલે બેસ્ટ પ્લેસ તો નહીં પણ એમ કે બે જગ્યાએ હું બેસવા જઈ શકું. એક અંસાળા, ત્યાં હું હોય જ, ક્યાંય ન હોઉં ને તો ત્યાં હું, અને એક આ ડેમ. તો અત્યારે પાછો ડેમ આવી ગયો છે કેમ કે થોડુંક બધું વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. એની મેં ક્લિપ ઉતારી છે, હમણાં તમારી આગળ હું ચાલુ કરી દઈશ એ ક્લિપ. તો એક કામ કરો, તમે પહેલાં ક્લિપ જોઈ લો. તો તમે ક્લિપ જોઈ છે, હું એમાં કાંઈ બોલ્યો નહોતો કેમ કે વાતાવરણ એવું મસ્ત હતું, પક્ષીઓની કિલકિલાટ ને હવા આવતી હતી, તો એવી રીતના પછી મેં કીધું ક્લિપ મૂકી દઉં, હું કાંઈ બોલતો નથી, પછી આ ક્લિપ ચલાવી દઈ. એટલે તો હું ડેમે આવ્યો હતો અને પછી મેં કીધું લાવો હાલો વિડીયો ઉતારી લઈ, કેમ કે અત્યારે વરસાદ જેવું વાતાવરણ આમ મસ્ત થઈ ગયું. તમને વાદળા દેખાડું, કદાચ એ ક્લિપમાં મેં વાદળા નહીં મૂક્યા એટલે.
જો વાદળા અને ઓલા વિપુલભાઈ અમારી સાથે એઝ યુઝ્યુઅલ. હા હા, આમ જોઈ લો તમે પક્ષી, આવા વાદળા અને આ લોકેશન તમે ખાલી જો. આ છે ડેમ, ડેમના દરવાજા એ આ બાજુ. જો આવું કંઈક છે નજારો. અને અહીંથી ઓલી બાજુ જવાય છે, ત્યાં પબ્લિક વધારે હોય, આ બાજુ પબ્લિક જ નથી જોવું છેક સુધી. તો આવું કંઈક છે. હાલો તો મળીએ સીધા રાતે.